બાપુ, ગઢપુર ધામથી ભુજ જે પદયાત્રા થાય છે, એનો મુખ્ય ઉદ્દેશ શું છે?
જય સ્વામિનારાયણ. આમાં ઉદ્દેશ કે કોઈ સંકલ્પ નથી, માત્ર ને માત્ર પરમાત્માને રાજી કરવાનો આ અમે પ્રયત્ન કરી રહ્યા છીએ. સ્વામિનારાયણ ભગવાને પોતાના જીવનકાળ દરમિયાન છ જગ્યાએ મંદિર બનાવ્યા છે. અંદર ભુજની અંદર ભરતખંડના રાજાધિરાજ નરનારાયણ દેવની સ્થાપના કરી. તો અમારા સ્વામિનારાયણ સંપ્રદાયમાં છે છ ધામની યાત્રાઓ લોકો વધારે કરતા હોય છે. તો અમે સંકલ્પ કર્યો હતો કે આપણે ભગવાને આ દેહ આપ્યો છે તો છે છ ધામની પદયાત્રા કરવી. સૌથી વધારે દૂર અને અઘરું અમારે ભુજ હતું, એટલે આ છેલ્લું હતું, એટલે અમારા આખા સંઘની માટે આ ભુજની પવિત્ર નરનારાયણ દેવની યાત્રા છે. ભાગવતની અંદર એવું લખ્યું છે, નરનારાયણ દેવ ભરતખંડના રાજા છે અને પોતાના ભક્તોની માટે તપ કરી અને પોતાના ભક્તોના સુખાકારી માટે કાર્ય કરે છે. તો આપણને એમ થયું, ભગવાન જો આટલું કઠોર તપશ્ચર્યા કરતા હોય, એ ભક્તોની માટે કરતા હોય, તો આપણે પણ ભગવાને જે આ શરીર આપ્યું છે તો આ શરીરનો ઉપયોગ પરમાત્માને પ્રસન્ન કરવા જો થાય તો એનાથી શ્રેષ્ઠ આ શરીરનો કોઈ બીજો ઉપયોગ નથી. એટલા માટે આ સમગ્ર સંઘ અમારો નરનારાયણ દેવના દર્શન કરવા માટે પદયાત્રા કરીને જઈ રહ્યો છે. અને બધા આપ સૌ જાણો છો કે પદયાત્રા બહુ કઠણ હોય છે, પણ પરમાત્મા પ્રસન્ન થાય એનાથી વધારે શ્રેષ્ઠ બીજું કાંઈ હોતું નથી. બીજો કોઈ સંકલ્પ નથી, કોઈ બાધા નથી, કોઈ માનતા નથી, માત્ર પરમાત્મા પ્રસન્ન થાય એ માટેનો આ પ્રયાસ છે.
બાપુ, પદયાત્રામાં કેટલા લોકો જોડાયેલા છે અને ભક્તોને સંદેશો તમે છેલ્લો શું આપશો?
આ પદયાત્રાની અંદર અમે બધા ભાઈઓ તથા બહેનો, સંતો અને બહેનો બધા થઈ અને બસો જણા છે. પછી બીજા બધા સ્વયંસેવકો, કાર્યકર્તાઓ છે, એટલે બહુ મોટો રસાલો છે. અમારી સાથે ચાર આઈસર છે, પછી પાંચ સાત પિકઅપ છે, પછી દસક ફોર વ્હીલો છે, ટુ વ્હીલો છે, રસોઈયા, નોકરો, સ્વયંસેવકો બધા બહુ છે. હું માત્ર ને માત્ર સમાજને એક જ એક વાત કરવા માગું છું. પરમાત્માએ જો આપણને આટલો સરસ મજાનો મનુષ્ય દેહ આપ્યો હોય તો તુલસીદાસજી, વાલ્મીકી, વશિષ્ઠજી, આવા મહાન મહાન ઋષિઓ, અમારા સંતો નરસિંહ મહેતા હોય, મીરાબાઈ, બધા એક જ વાત કરે છે કે આ દેહ કરીને પરમાત્માને પ્રસન્ન કરી લેવા, ભગવાનનું ભજન કરી લેવું, ભગવાનની સેવા કરી લેવી. આ શરીર, હાથ, પગ, જીભ, કાન, આંખ જેટલું માં ભગવાનની માટે ઉપયોગ થાય એ જ એનો શ્રેષ્ઠ ઉપયોગ છે. એટલા માટે અમારી આ પદયાત્રા છે. અને ડગલે ડગલે જગન ફલ થાય આવું મહાભારત આદિક શાસ્ત્રોમાં લખ્યું છે. એટલે ભગવાનને પ્રસન્ન કરવાનો માટે જ ભગવાને મનુષ્ય દેહ આપ્યો છે.